નમસ્કાર દર્શક મિત્રો, ખડખડાટ હસાવતી હાસ્ય વાર્તાઓની આ શ્રેણીમાં આપનું સ્વાગત છે. ખૂબ સરસ મજાની હાસ્યવાર્તાઓ સાંભળવા માટે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો. મિત્રો, હાસ્ય વાર્તાનું હાસ્ય તત્વ માણવા માટે વાર્તાનો આ આખો વીડિયો જોજો, તો જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની હાસ્યવાર્તા, સ્ત્રીની ઈસ્ત્રી. ચંદુલાલ મિસ્ત્રી હોવા છતાં એણે ઇસ્ત્રીની દુકાન શરૂ કરી. રંધો મારી મારીને જીવનમાં ક્યારે બે પાંદડે નહીં થવાય એમ સમજતા ખંધા ચંદુલાલે જીવનમાંથી રંધાને તો રૂખસદ આપી દીધી હતી, પણ આ સ્ત્રીના ધંધામાં ડેબો ટાઈટ થઈ જશે એવી એને બિચારાને ખબર નહોતી. સ્ત્રીઓ સાથે પનારો પાડતા ધંધામાં ચંદુલાલને લાઇટ થયેલી કે સ્ત્રીઓને ઇસ્ત્રી ટાઈટ સાડી પહેરવી ગમે છે, પણ જાતે ઇસ્ત્રી કરવી રાઈટ લાગતી નથી. શાક માર્કેટમાં સૌથી વધારે સ્ત્રીઓ મળી રહેતી હોવાથી ચંદુલાલે શાક માર્કેટમાં સ્ત્રીની ઇસ્ત્રી એવું બોર્ડ મારી અને દુકાન ખોલી હતી. સ્ત્રીની ઇસ્ત્રી દુકાન ધમધોકાર ચાલવા લાગી. એક જ ટેબલ અને એક જ ઇસ્ત્રી લઈને બેઠેલા ચંદુલાલની દુકાને સ્ત્રીઓનો ધસારો થવા લાગ્યો. સ્ત્રીઓ વધવા લાગી એટલે ચંદુલાલે સ્ત્રીઓ પણ વધારી, બે માણસો રાખ્યા, ટેબલ પણ વધાર્યા અને કાઉન્ટર ઉપર ઓર્ડર લેવા માટે ચંદુલાલ બેઠો. ચંપા સ્ત્રીની સ્ત્રી એવું બોર્ડ વાંચી અને પાણી ભરેલું તળાવ જોઈને ભેંસ જેમ ખુશ થાય ને એમ એ ખુશ થઈ. ત્રિકોણાકાર બદન અને નળાકાર પીપ જેવું બદન લઈ અને એ જ્યારે માર્કેટમાં ફરતી ને ત્યારે એની પાછળ ધૂળની ડમરીઓ ઉડતી. એના છાંયે છાંયે નાના બાળકો નિશાળ સુધી ચાલ્યા જતા, એટલો છાંયો પડતો એનો. આવી ચંપા એક દિવસ એની સાડી, બ્લાઉઝ અને ચણિયાનું પોટલું વાળી અને ચંદુલાલની ઇસ્ત્રીની દુકાને આવી ચડી. ચંદુલાલ એ વખતે બહાર ગયેલો અને ચંદુલાલનો નોકર મનસુખ ત્યાં કાઉન્ટર પર હાજર હતો. ચંપાએ પોટલું કાઉન્ટર ઉપર મૂકી અને ગાંઠ છોડી અને સૌથી ઉપર રહેલું બ્લાઉઝ કાઉન્ટર ઉપર મૂક્યું. એટલે મનસુખે તરત જ કીધું, મનસુખને લીંબુની જગ્યાએ તરબૂચ નીકળ્યું હોય ને એવું અચરજ થયું, એટલે એને ડોળા કાઢી અને કીધું કે બેન, આવી સાડી તો અમે ચારેય નથી ભાળી, આમાં તો મોટા મોટા બે ભૂંગળા છે અને આ ભૂંગળામાં તો છે ને બેન અમારી સ્ત્રીઓ હલવાઈ જાય, અમે આવા સ્ત્રીના કામ નથી રાખતા. ચંપા ખીજાણી કે લા ડફોળ, આ મારું બ્લાઉઝ છે, મારી સાડી નથી, ઉભો રે મારી સાડી બતાવું. એમ કરીને એણે પોટલામાં પડેલી સાડી કાઢી અને કાઉન્ટર ઉપર પાથરી. એટલે મનસુખ તરત બોલ્યો, બેન અમે છે ને સાડીઓને ઇસ્ત્રી કરીએ છીએ, પાથરણાને ઇસ્ત્રી કરતા નથી, આ તો પાથરણું છે બેન. મનસુખ માપમાં થાપ ખાઈને બોલ્યો.
એટલે આ ડફોળ, આ પાથરણું નથી, મારી સાડી છે, તને કેમ કાંઈ ખબર પડતી નથી? જો બેન, આ સાડી તો બહુ મોટી છે, કેટલા કિલોમીટરની છે, આમાં તો અમે ઇસ્ત્રી હાંકી હાંકીને અમારા હાથ દુખી જશે. જો બેન, અમારા શેઠ છે ને અત્યારે હાજર નથી અને અમારા શેઠની ગેરહાજરીમાં અમે આવો મોટો ઓર્ડર ના લઈ શકીએ, એટલે તમે પછી આવજો. એમ કર, તું આ પોટકું અહીંયા રાખ અને તારા શેઠ આવે ને એટલે બતાવી દેજે, હું પછી આવીશ. એમ કહીને મનસુખ કાંઈ આનાકાની કરે ને એ પહેલાં ચંપા એક ચબરખીમાં એનો નંબર લખી અને મનસુખને પકડાવી દીધો અને ચંપા દુકાનના પગથિયા ઉતરી ગઈ. મનસુખે એક બીજા નોકર રાજુને બોલાવી અને પોટકું દુકાનમાં નીચે ઉતાર્યું એટલે દુકાન અડધી દુકાન રોકી અને એ ગાંસડી આડી પડી ગઈ. ચંદુ આવ્યો એટલે અડધી દુકાન રોકીને આડું પડેલું પોટલું જોઈ અને બહુ મોટો ઓર્ડર આવ્યો હોવાનું સમજીને ખુશ થયો. એટલે મનસુખે તરત જ મહાકાય ભામાનો ઓર્ડર આવ્યો છે એની માહિતી આપી અને પેલી ચબરખી આપીને કીધું કે પાર્ટી સાથે વાત કરવી હોય તો કરી લો, નંબર આપી ગયા છે. ચંદુએ ચબરખીમાં લખેલો નંબર લગાડ્યો એટલે કોઈ ઘોઘરા અવાજે હેલો બોલ્યું. એટલે ચંદુએ નવાઈ પામીને કહ્યું કે હેલો, કોણ બોલો છો? તું કોણ બોલે છે? ઘોઘરો ઘુરક્યો. એ તો હું ચંદુલાલ બોલું છું. ફોન કોણે કર્યો છે? એ તો મેં કર્યો છે ભાઈ. જાણે તબલાની જગ્યાએ ઢોલક વાગ્યું હોય ને એવો અવાજ સાંભળીને ચંદુ નવાઈ પામ્યો. તો ત્યાં ફોન કર્યો છે તો તું જ બોલ ને, કોનું કામ છે ભાઈ તારે? અલા ભાઈ, ચંપાબેન મળશે? ચંપાબેન મળશે એટલે તારે ચંપાબેનને મળવું છે? ક્યારથી મળવાનું ચાલુ કર્યું છે? તું છો કોણ, ક્યાંથી બોલે? ઘોઘરાએ ચંદુને ઘસકાવા માંડ્યો. એટલે ભાઈ, આ ચંપાબેન મારી દુકાને એમની સાડીઓ, બ્લાઉઝ અને ચણિયા આપી ગયા છે ઇસ્ત્રી કરવા માટે, પણ એમની સાઇઝ બહુ મોટી હોવાથી ચાર્જ ડબલ થશે ને એ જણાવવા માટે મેં ફોન કરેલો છે. હું સ્ત્રીની ઇસ્ત્રીમાંથી બોલું છું. એમ, સ્ત્રીની ઇસ્ત્રીમાંથી બોલે છે? અલા તું ઇસ્ત્રીમાં કેવી રીતે ઘૂસ્યો અને ઇસ્ત્રીમાં ઘૂસીને સ્ત્રીઓને ફોન કરે છે? અને તું મારી ચંપા એકદમ સ્લિમ છે અને એની સાઈઝ કરે માપી ગયો? ઉભો રહે ચાલા, ક્યાં આવી દુકાન તારી, તું છો કોણ? ઘોઘરાએ તો ચંદુને ઘસકાવી નાખ્યો. જાડી ચંપા એને સ્લિમ લાગતી હતી એના પતિને. તો ચંદુએ તરત જ ફોન કાપી નાખ્યો અને પેલા પોટલાને બે પાટા માર્યા અને મનસુખ સામે જોઈને ખીજાયો, ચાલો કોઈ વાતમાં સમજતો નથી, હવે મારી ગેરહાજરી હોય ને ત્યારે આવા મોટા ઓર્ડર તું લેતો નહીં, આવા મોટા બૈરાનો ઓર્ડર નહીં લેવાનો. મનસુખ કાંઈ જવાબ આપે ને એ પહેલા ચંદુનો ફોન રણક્યો. હેલો, સ્ત્રીની ઇસ્ત્રીમાંથી બોલો છો? આ વખતે જાણે મૃદંગ બજ્યું હોય ને એવો પાતળો સ્વર રણક્યો. એટલે ચંદુએ તરત કીધું, ના ભાઈ, અમે સ્ત્રીની ઇસ્ત્રીમાંથી નથી બોલતા, અમારી દુકાનેથી બોલીએ છીએ. અમે છે ને સ્ત્રીની સાડીને ઇસ્ત્રી કરીએ છીએ. ચંદુની દાજ હજી ઉતરી નહોતી. <laughs> એટલે ચંપાએ કીધું કે હું ચંપાબેન બોલું છું, હું તમારી દુકાને છે ને મારી સાડી, ચણિયો અને બ્લાઉઝ ઇસ્ત્રી કરવા માટે આપી ગઈ છું, પણ તમારો પેલો માણસ છે ને એણે મારી સાડીને પાથરણું કહ્યું. આવા માણસો ન રાખતા હોય તો? તો કેવા માણસો રાખવા? પાથરણું લાગ્યું એટલે પાથરણું કીધું હોય. જો બેન, તમારે માપસરની સાડી આપવી જોઈએ. એટલે ભાઈ, એ સાડી મારા માપની જ છે, મારે છે ને ફિટિંગ આમ તેમ હોય ને એ જરા પણ ના ચાલે. એ તો તમે મારી સાડી કાઢશો ને એટલે મને તમને તરત જ ખબર પડી જશે. એટલે ચંદુએ કીધું કે જો બેન, તમે છે ને રૂબરૂ આવો ને પછી જ અમે તમારી સાડી કાઢીશું, આમ ફોનમાં અમને નહીં ફાવે. એમ કહીને ચંદુએ ફોન મૂકી દીધો અને ચંદુ સામે મનસુખ સામે હસી અને બોલ્યો કે પાર્ટી હવે દુકાને આવે છે એમ. પણ આ બાઈનો અવાજ તો એકદમ પાતળો હતો, તો પછી એ જાડી કેવી રીતે હોય? એટલે અત્યારે જોવામાં કઈ ભૂલ તો નથી થતી ને? એટલે મનસુખે કીધું, એ બાઈ છે ને એ બાઈ નહોતી, એ બા હતા. આવે ને એટલે તમે જાતે જ જોઈ લેજો અને કેવી રીતે આટલી બધી જાડી થઈ છે ને એ પણ પૂછી લેજો. તે હે શેઠ, આપણે એની સાડી કાઢવાની છે તો એ કામ મને જ દેજો, કારણ કે છે ને સાહેબ શેઠ, મહાભારતના નાટકમાં મેં છે ને દુર્યોધનનો, અરે સોરી, દુશાસનનો રોલ કરેલો હતો. એટલે આવું કામ આવતું હોય ને તો શેઠ મને પગાર ઓછો દેશો ને તોય હાલશે. એમ કરીને મનસુખ પોટલા ઉપર બેઠો. એટલે ચંદુ ખીજાણો, એટલે ડફોળ, એ બેનની સાડી નથી કાઢવાની, પોટલામાંથી સાડી કાઢીને આપણે એમને બતાવવાની છે. એક ઝાપટ મારીશ ને તો ઊંધો પડી જાય, જામ તારું કામ કર. એમ કહીને ચંદુ ખીજાયો. એટલે મનસુખ અંદર જતો રહ્યો. એટલે થોડી વાર થઈ છે ત્યાં તો ધૂળની ડમરી ઉડાડતી ચંપા આવી પહોંચી. એટલે ચંપાને જોઈને મનસુખ તરત જ ઊભો થઈ ગયો. એટલે ચંપા એમ સમજી કે હું આવી એટલે મનસુખે ઊભા થઈને મને માન આપ્યું છે. એટલે ચંપાએ કીધું કે બેસો બેસો અને ચાલો મારી સાડી કાઢો અને બ્લાઉઝ અને ચણિયો પણ લેતા આવો, મારે આજે જ ઇસ્ત્રી કરાવવાની છે. એટલે મનસુખ તરત અંદરથી આવીને ડોકાયો, હા બ્લાઉઝ ને ચણિયો અત્યારે કાઢવાના છે? હા હા, અત્યારે જ બધું કાઢવાનું છે, ચાલ લેતો આ બધું અને આજે જ મને ઇસ્ત્રી કરી આપો, કારણ કે છે ને મારે એક પ્રસંગમાં જવાનું છે. એમ કહી અને ચંપા એના પર્સમાંથી એક નાનો અરીસો કાઢી અને એનો ચહેરો જોવા માંડી. એટલે મનસુખે પેલું પોટલું રાજુની મદદથી કાઉન્ટર ઉપર મૂક્યું અને એની ગાંઠ છોડવા લાગ્યો, પણ એનાથી ગાંઠ છૂટી નહીં. મનસુખથી ગાંઠ છૂટતી નહોતી ને એ જોઈને ચંપાએ હસીને કીધું, એમ મેં મારેલી ગાંઠ કોઈથી છૂટે નહીં હો. તમારા ભાઈ છે ને બહુ બળુકા છે, પણ મેં મારેલી ગાંઠ ના છોડી શકે. ચંપાએ હોઠમાં હસી અને પેલી ગાંઠ છોડી નાખી પોટલાની. એટલે ચંદુએ તરત જ કીધું કે જો બેન, અમે છે ને માત્ર સાડીઓની જ ઇસ્ત્રી કરીએ છીએ, ચણિયા બ્લાઉઝને અમે ઇસ્ત્રી કરતા નથી. ચંદુએ પોટલામાં પડેલો સામાન જોઈને કહ્યું.
લે, એવું થોડું ચાલે? ચણિયો ને બ્લાઉઝ પણ એ સ્ત્રીઓના જ કપડાં છે ને, તો તમારે એને ઇસ્ત્રી કરી જ દેવી પડે, એમ થોડું ચાલે? ચંપાએ આગ્રહ ચાલુ રાખ્યો. એટલે મનસુખે તરત કીધું, જો શેઠ, તમારે મને કાઢી મૂકવો હોય ને તો કાઢી મૂકજો, હું છે ને ચણિયાને બ્લાઉઝને ઇસ્ત્રી નહીં કરું, આ તમને કહી દઉં છું. એમ કે મનસુખે હાથ અધર કરી દીધા. એટલે ચંદુએ તરત કીધું, જો બેન, તમે કહેતા હોય ને તો અમે માત્ર તમારી સાડીને ઇસ્ત્રી કરી આપીએ, કારણ કે અમારા કારીગરોને છે ને ચણિયા બ્લાઉઝનો છે ને સહેજે અનુભવ નથી, નકામું કંઈક આમ તેમ થયું હોય તો અમારે દુકાનની શાખા ખરાબ થાય. ચંદુએ પણ જોખમ લેવાની ના પાડી. એટલે આ ભાઈ, બધાને છે ને બધો અનુભવ ના હોય, એ તો તમે છે ને આરામથી ઇસ્ત્રી કરશો ને એટલે તમને ફાવશે, તમ તારે તમે ઇસ્ત્રી કરી આપો, હું તમને કહું છું ને. એટલે ચંદુએ કીધું, પણ બેન, આમાં હવે તકલીફ થઈ હોય તો અમારે મુશ્કેલી પડી જાય. અરે ભાઈ, હું તમને કહું છું પછી તમને શું વાંધો છે? લાવો, તમે કહેતા હોય તો લાવો, હું સહી કરી આપું. હું મારા જોખમે મારા ચણિયા અને બ્લાઉઝને ઇસ્ત્રી કરવાની તમને છૂટ આપું છું, તમ તારે આરામથી ઇસ્ત્રી ફેરવજો, ચાર્જની ચિંતા તમે બિલકુલ કરતા નહીં, પણ ક્યાંય કડચલી ના રહે ને એનું તમે ધ્યાન રાખજો, બસ. એમ કહી અને ઢાળ પરથી ગોળો ગબડે ને એમ ચંપા દુકાનના પગથિયા ઉતરી ગઈ. એટલે ચંદુએ તરત મનસુખ સામે જોયું, એટલે મનસુખ ભૂત ભાળી ગયો હોય ને એમ ભાગ્યો. એટલે ચંદુએ કીધું કે તું હમણાં સાડી કાઢવાની વાત કરતો હતો ને, અને હવે પાછો અત્યારે આ ચણિયા બ્લાઉઝની ઇસ્ત્રી કરવાની કેમ ના પાડે? એટલે મનસુખે કીધું, જો શેઠ, હું છે ને સાવ કુંવારો છું હો, સાડીને ઇસ્ત્રી કરવાની હજી કાંઈ બહુ વાંધો નહીં, પણ ચણિયા બ્લાઉઝને ઇસ્ત્રી કરવાનું જોખમ હું લેવા માંગતો નથી. તમે ઓલી જાડી જોઈ નહીં, કાંઈ આમાં આમ તેમ થયું હોય ને શેઠ દાજી ગયું હોય ને તો આ જાડી મારી મારીને ટાંટિયા ભાંગી નાખે એવી છે, એટલે શેઠ મને માફ કરો. રાજુ કે પણ એણે કીધું નહીં, એના જોખમે એણે સાડી અને ચણિયા બ્લાઉઝને ઇસ્ત્રી કરવાનું એના જોખમે જ કીધું છે, પછી તું શા માટે ગભરાય છે? તું બેરો છો? એ બોલી તો સાંભળ્યું નથી? બસ હવે તારે જ આ કપડાને ઇસ્ત્રી કરવાની છે, ચાલ ઉપાડ પોટકો. મનસુખ કે મારે એકલાથી આ પોટકો ન આવવું પડે, રાજુને કયો મદદ કરાવે. એટલે ચંદુએ રાજુને અંદરથી બોલાવ્યો. મનસુખ અને રાજુ બંને પોટલું ઉપાડીને અંદર લઈ ગયા અને ચંપાના ચણિયાને ટેબલ ઉપર ગોઠવી અને બંને ઇસ્ત્રી કરવા માંડ્યા. હવે એ દરમિયાન રાજુને માવો ખાવાનું મન થયું, એટલે ચણિયા ઉપર ઇસ્ત્રી આમ ઊભી મૂકી અને રાજુ માવો ચોળવા માટે બેઠો. એટલે ઉંદરનો ચૂંચો અવાજ સાંભળીને બિલાડીના કાન સરવા થાય ને એમ માવો ચોળવાનો અવાજ સાંભળીને મનસુખે આગળથી, મનસુખને માવો ખાવાનું મન થયું અને ચંદુના પણ કાન ચમક્યા. એટલે ચંદુએ આગળ બેઠા બેઠા કીધું, એટલે આ માવો બનાવ્યો છે તો અડધો મને દેજે.
હવે મનસુખને એ વખતે માવો ખાવો હતો, એટલે કેળું જોઈને વાંદરું કૂદે ને એ મનસુખ ટેબલ કૂદીને આ બાજુ રાજુ પાસે આવ્યો અને રાજુને કીધું કે લા ભાઈ, લાય મને પણ માવો દે. એટલે રાજુએ કીધું, શેઠે માવો માંગ્યો છે ને એટલે તને નહીં મળે. રાજુએ માવા આપવાની ના પાડી. હવે શેઠવાળીનો થામા અને માવો મને દે, કારણ કે આપણે બે પાર્ટનર કહેવાય ભલામણ. તને ખબર છે ને આપણે નવી દુકાન કરવાની છે બેને ભાગીદારીમાં. મનસુખે રાજુને થોડાક દિવસ પહેલાં નવી દુકાન બનાવવાનો જે પ્લાન કરેલો ને એની યાદ દેવડાવી. પણ શેઠને તો દેવો જ પડશે, મારી પાસે છે ને બીજો માવો છે નહીં, નકર વળી હું તને ના ન પાડે. રાજુએ માવો આપવાની ફરીવાર ના પાડી. એટલે આ તું મને એક માવો ન ખવડાવી તો પછી ભલામણ આપણે પાર્ટનર છે ને, તો નવી દુકાનમાં હું તને પાર્ટનરશીપ નહીં આપું, ઓલો હરિયો તૈયાર જ છે. રાજુએ માવો આપવાની ના પાડી ને એટલે મનસુખે પાર્ટનરશીપ આપવાની ના પાડી. તો કાંઈ વાંધો નહીં, માવો તો મારે શેઠને જ દેવો પડશે. રાજુએ ભાવિ બિઝનેસના ભોગે શેઠ પ્રત્યેની વફાદારી જાળવી રાખી અને રાજુ શેઠને એટલે કે ચંદુને માવો દેવા માટે આગળ વધ્યો. મનસુખની તલબ ખૂબ વધી ગયેલી એટલે મનસુખે રાજુનો હાથ પકડી અને ખેંચ્યો અને કીધું કે લા થોડોક માવો તો દે, એક બે કાંકરી તો દે. એક બે કાંકરી હું એક કટકો હવે ન દઉં, અને જો શેઠને કહી દઉં કે તું નવી દુકાન બનાવવાનું કહે છો એમ. રાજુ ના મકર ગયો ને એટલે મનસુખનો પિત્તો છટક્યો. માવો જો આખો માવો ઝૂંટવી લેવા માટે રાજુનો હાથ પકડીને મનસુખે મયડ્યો. એટલે રાજુ અવળા ફરીને મનસુખના મોઢા ઉપર મૂકો માર્યો. હવે મનસુખ કાંઈ કરવા જાય કે વળતો પ્રહાર કરવા જાય ને એ પહેલાં અંદર મચેલી ધમાલનો અવાજ સાંભળીને ચંદુ અંદર આવ્યો. હવે મનસુખ જ્યારે ટેબલ કૂદીને આ બાજુ આવેલો ને એ વખતે પેલી ઇસ્ત્રી જે આમ ઊભી મૂકેલી ને ચણિયા ઉપર એ આડી પડી ગયેલી. આ બેમાંથી એકને ખબર રહેલી નહીં. હવે ચંદુ અંદર આવ્યો એટલે ચણિયા ઉપર એનું ધ્યાન ગયું, ચણિયામાંથી ધુમાડા નીકળતા હતા એટલે ચંદુ ખીજાયો, હરામખોરો, ઓલી જાડીનો ચણિયો બાળી મૂક્યો, હેલા તમે કઈ ધ્યાન રાખતા નથી, માવો ખાધા વગરના મરી જાવ છો. બગલો માછલો ઉપાડીને એટલી ઝડપથી મનસુખે ઇસ્ત્રી ઉપાડી લીધી. રાજુ પણ જોઈ રહ્યો કે ભારે કરી ચાલી, પેલી ચંપાનો ચણિયો બંને બાજુથી હવા ઉજાસવાળો થઈ ગયો. કારણ કે સ્ત્રીને અને સ્ત્રીને તપાવ્યા પછી રેઢી મૂકવાથી શું થાય એ સ્ત્રીએ બતાવી દીધું હતું. અને ચંદુને તો જાણે ગરમ ઇસ્ત્રી હાથમાં પકડાઈ ગઈ હોય ને એમ એનાથી રાડ પડાઈ ગઈ હતી.
એટલે મનસુખે કીધું કે જુઓ શેઠ, આમાં કંઈ આપણો વાંક ન કહેવાય, કાંઈ વાંધો નહીં શેઠ, જાડીને તો આપણે કીધું જ હતું ને, અને એણે એના જોખમે આપણને ચણિયો આપ્યો હતો, આપણે તો એને ના જ પાડેલી ને, તો એ એના જોખમે ચણિયો આપી ગઈ હતી, મેં તો ના જ પાડી હતી, પણ શેઠ તમે ન માન્યા. રાજુએ એમ કીધું શેઠ હવે આમાં કંઈ આપણો વાંક ન કહેવાય, એ તો એને આપણે ના જ પાડી હતી, પણ તો એ મૂકીને ગઈ, એમાં આપણે શું કરીએ? રાજુએ પણ બાજુ વગાડ્યું. પણ તમારું ડોહ જરાક સાચવીને કામ કરતા હોય તો કાંઈ વાંધો આવે? એક માવા હાટું થઈને ઓલીનો ચણિયો હાવ હાવ બાળી મૂક્યો. ચંદુને ચંપા યાદ આવતા કંપારી વછૂટી ગઈ. હવે શેઠ આમાં છે ને, તમે માવો ન માગ્યો હોત ને તો હું અને રાજુ બે ભેગા થઈ અને ચંપાનો ચણિયો પૂરો કરી નાખે. તમે માવો માગ્યો ને એટલે આ બધી માથાકૂટ થઈ, આમાં મૂળ વાંક તમારો જ કહેવાય. મનસુખે દોષનો ટોપલો ચંદુ ઉપર નાખ્યો. એટલે ચંદુએ ખીજાઈને કીધું કે ચણિયો તો તે તો પૂરો જ કરી આપ્યો છે, હવે તું છે ને તું જવાબ આપજે, હમણાં પેલી જાડી આવે ને એટલે તું જવાબ આપજે. ચંદુ ચીમળાઈ ગયેલું મોં લઈ અને આગળ જઈને બેઠો. બીજા દિવસે આકાશમાં કાળું વાદળું ચડી આવે ને એમ ચંપા ચંદુલાલ મિસ્ત્રીની દુકાને, ઇસ્ત્રી જેની દુકાન ચાલુ કરેલી ત્યાં ચડી આવી. એટલે ચંદુએ તરત જ પેલું પોટકું ઉપાડી અને કાઉન્ટર ઉપર મૂક્યું. ઠોઠ નિશાળીઓ બીતા બીતા એનું અધૂરું લેસન સાહેબને બતાવે ને એમ એ પોટલું છોડી અને ચંદુએ કપડાં ચંપાને બતાવ્યા. એ વખતે એના હાથ પણ ધ્રુજતા હતા. કેમ ફાવ્યો ને બરાબર? કેવો અનુભવ રહ્યો? ફાવે જ, તમે વ્યવસ્થિત કામ કરો એટલે વાંધો ન આવે. ઇસ્ત્રી બરાબર કરી છે ને પાછી? ચંપાએ ચંદુના ધ્રુજતા હાથ જોઈને કહ્યું. આમ તો બેન બધું બરાબર થયું છે, પણ ચણિયામાં જરાક નાનો એવું કાણું પડી ગયું છે. શું છે કે અમારા કારીગરોને અનુભવ ન થયો ને એટલા માટે. પણ હવે એ તો ચાલે, તમારે એકલો ચણિયો પહેરીને ક્યાં બહાર નીકળવાનું હોય? <laughs> ચંદુએ લુખ્ખું હસીને ડરતા ડરતા કહ્યું. એટલે ચંપાએ તરત જ ચણિયો પહોળો કરી અને ચંદુએ કીધેલું નાનું એવું કાણું જોયું અને એ સાથે જ એનો પિત્તો છટક્યો. મારો 2000નો ચણિયો બાળી મૂક્યો અને તું આને નાનો એવું કાણું કે સાલા? 2000નો ચણિયો હતો, લાવ મારા 2000, સાલા નાલાયક હરામી કૂતરા. એમ કહીને ચંપા તો રાડા રાડી મંડી કરવા, કારણ કે એને તો ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરવાના હતા ને એમાં આ લોકોએ ચણિયો બાળી મૂક્યો. ચંપાની રાડા રાડી સાંભળીને મરેલા જીવડા ફરતે કીડીઓ ભેગી થઈ જાય ને એમ માર્કેટમાં ફરતી સ્ત્રીઓ ચંદુની દુકાને ટોળે વળી. પોતાના એક સાથીદારને વાઘના પંજામાં સપડાયેલું જોઈ અને હરણા દૂરથી લાચાર નજરે જોઈ રહે ને એમ મનસુખ અને રાજુ દુકાનની અંદરના ભાગમાંથી સ્ત્રીઓના પંજામાં સપડાયેલા ચંદુને જોઈ રહ્યા. અને પછી આ જોખમ, આ ભય પોતાની ઉપર પણ ઝળુંબી રહેલો છે એની સમજણ પડી એટલે તરત પાછળના દરવાજાથી બંને પલાયન પણ થઈ ગયા.
પેલી સ્ત્રીઓ બધી ભેગી થયેલી, એમાંથી એક સ્ત્રી ચંપાનો બળેલો ચણિયો જોઈ અને બોલી, અર અર અર, હા બેન, બહુ મોટું કાણું પાડી દીધું છે હો. તે હે બેન, તમારે ચણિયાની ઇસ્ત્રી કરાવવાની શું જરૂર પડી વળી? એક બેને સહાનુભૂતિ પ્રગટ કરતા કહ્યું, તમારા ભાઈને છે ને કરચલી વાળો ચણિયો નથી ગમતો, તે છે ને હું આને ચણિયો ઇસ્ત્રી કરવા દઈ ગઈ હતી, ત્યાં મારા રોયા જો બાળી મૂક્યો, મારો 2000નો ચણિયો મારો હાવ બાળી મૂક્યો. એમ કહીને ચંપાએ ફરીવાર ડોળા કાઢ્યા ચંદુ સામે. એટલે ચંદુ કીધું, જો બેન, આ ચણિયો તમે તમારા જોખમે મૂકી ગયા હતા, અમે તો તમને ના પાડી હતી, અમે તો એવું કીધું હતું કે અમારા કારીગરોને આવો કંઈ અનુભવ છે નહીં અને આ ચણિયો કાંઈ 2000નો ન હોય, તમે તો આ ચણિયાની કિંમત બહુ વધારી દીધી છે. ચંદુનું મોં સુકાતું જતું હતું. સુકાઈ ગયેલા ઓઠ ઉપર જીભ ફેરવીને એણે કીધું અને અંદરની બાજુ મદદ માટે પેલા બે મનસુખ અને રાજુ તરફ જોયું, પણ ત્યાં કોઈ હોય એવું લાગ્યું નહીં એને. દિવાલમાં તોપના ગોળાથી ગાબડું પડ્યું હોય ને એવું ગાબડું ચંપાના ચણિયામાં પડી ગયેલું. જેટલી સ્ત્રીઓ આવે ને એ બધી જ ચંપાનો ચણિયો આમ ઊંચો કરી અને એ પડી ગયેલું જે કાણું પડી ગયેલું હતું એ જોઈને હસવા માંડી. કેટલીક અકલમઠીઓ એમ સમજી કે ચંપાએ પહેરેલા ચણિયામાં દુકાનદારે કાણું પાડી દીધું છે, એટલે એ આમ બધી એને ખસેડીને ચણિયો આમ પેલો કરી અને એ બધી જોવા માંડી. એટલે ચંપાનો મગજ ગયો, દુકાનમાં ચડી અને એણે ચંદુનો કાંટલો પકડ્યો અને મંડી જેમ આવે એમ બોલવા, લાવ મારા 2000 રૂપિયાને, એમ તે મારો ચણિયો બાળી મૂક્યો ને. ચંદુએ બે હાથ જોડ્યા, એમાં કોઈક ઓળખીતી એના ઘોઘરાને ફોન કરી દીધો. 5 જ મિનિટમાં ઘોઘરો 2-5 જણાને લઈને આવ્યો અને ચંદુને બોચીમાંથી પકડી અને ઢીબી નાખ્યો. ગેરકાયદેસર મકાન ઉપર બુલડોઝર ફરી વળે ને એમ ચંપા ચંદુ ઉપર ફરી વળી. બે હાથ જોડી અને ચીથરે હાલ થયેલા ચંદુએ 2000 રૂપિયા ગણી આપ્યા, ત્યારે એનો છુટકારો થયો. સ્ત્રીની ઈસ્ત્રી દુકાન હંમેશને માટે બંધ થઈ ગઈ છે અને રંધા મારવાથી કંધા સલામત રહે છે એમ ચંદુલાલ મિસ્ત્રી બધાને કહેતો ફરે છે. મનસુખ અને રાજુએ માર્કેટની પાછળના ભાગમાં બીજી ઇસ્ત્રીની દુકાન ખોલી છે, પણ મહાકાય ભામાઓના ઓર્ડર એ બંને ક્યારેય લેતા નથી. તો મિત્રો, આ હતી સ્ત્રીની ઈસ્ત્રી હાસ્યવાર્તા. આશા રાખું છું કે આપને આ વાર્તા ગમી હશે. પ્રતિલિપિ અને શોપિજન જેવી ઓનલાઈન એપ્લિકેશન પર આ વાર્તાઓ આપ વાંચી પણ શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. ધન્યવાદ.